એટલે એવી ગૌરવવંતી ફિલ્મ લાલોની મારે બે કડી ગાવી છે, તમારી મંજૂરી હોય તો. ઓ પરેવા ઉડે જે દિશે, મનવા તારે ના જાઉં, નથી ક્યાંય માળો તારો, નથી સરનામું તારું. લાલોની આખી ટીમને અંકિત સહિત બધાને અહીંયા 5 મિનિટ હાજરી આપવા માટે વિનંતી છે. તમને જોવે ને બધા પડદામાં જોયા છે, વધાવો તાળીના ગડગડાટથી. ઓ આવો અંકિત અને મનોજભાઈ, મને વધુ રાજીપો એ છે કે આ મિત્રો મને ફિલ્મના ગીત ગવડાવવા માટે આવ્યા ત્યારે થોડો ઘણો એમાં ફેરફાર મેં કરાવ્યો. મેં કીધું આ નકર તમે 2 લાખ રૂપિયા દો હું ગઈને વિયો જાઉં. ઓય બે જાય હેઠો, એલા મુવા બેહી જાવ હેઠા મરો. પણ એ મિત્રોએ, અંકિતને બધા મિત્રોએ મને વાત કરી હતી કે અમે મિત્રોમાં ઉઘરાવી ઉઘરાવીને પૈસા અને ફિલ્મ બનાવી છે સાહેબ. માંડ માંડ છેલ્લે પહોંચ્યા, પણ એ પહોંચ્યા એનું કારણ કૃષ્ણ સદા સહાય તે. અને કનૈયાએ મોરલીવાળાએ ક્યાં સુધી પહોંચાડ્યા. લાલા લાલા નંબર 1 ને 2. હા, પરેવા ઉડે જે દિશે, મનવા તારે ના જાઉં, નથી ક્યાંય માળો તારો, નથી સરનામું તારું, બાકી તો બધું એ ખોટું, બાકી તો બધું એ ખોટું, એક તારો માર્ગ સાચો. બાકી તો બધું એ ખોટું, એક તારો માર્ગ હાચો, માયા કેરી ચાદર ઓઢી પામે રે કશું નહીં જી. હો માયા કેરી ચાદર ઓઢી પામે રે કશું નહીં જીવ.